હે મીડિયા બોલ હેડ આપણે તો.
હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. અમે તમને ઘણી વખત કહેતા હોઈએ છીએ કે અમારા મકાન બાલિસણા રોડ ઉપર હતા, મારા પપ્પાના સરકારી ગોડાઉનની બાજુમાં. અને આજે અમે પ્રાંતિજ આવ્યા છીએ જન્માષ્ટમીનો તહેવાર કરવા, તો આવી ગયા છીએ બાલિસણા નટુભાઈ ચિમનભાઈ પટેલના ઘેરે. તો આવો આપણે એમની સાથે થોડીક મુલાકાત કરીએ અને થોડાક શબ્દોમાં કાંઈક વાત આપણે એમની પાસેથી જાણીએ. તો બને રહેજો વિડીયોમાં. તો નટુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો આ અમે તમારા ત્યાં દૂધ લેવા આવતા હતા ને ત્યારથી અમે નાનપણથી આ પશુપાલન ને એવું જોયેલો ને આ છે મેન માણસ જેમને અમે સતત સતત મેં એમને હું જ્યારે હું નાની હતી ત્યારે, એક મિનિટ, જો હું નાની હતી ને જ્યારે નાની પપ્પાના ઘરે હતી અને ભણતી હતી ત્યારે અમે આમના ખેતરમાં દૂધ લેવા આવતા હતા.
હા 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 હા, નીરુબેન.
જો આ બધા દેરાણી જેઠાણી છે અને હું આમની વાડીએ આજે ઓગણીસ વર્ષ પછી આવીને તો એ લોકો બધા મને ઓળખી ગયા ને એટલે મને તો બહુ સારું લાગ્યું. એટલે આપણે વધારે ટાઈમ કાઢ્યો અને ખરેખર એમણે મને આવીને તરત જ કીધું કે આવ બેટા, એટલે હું બહુ સારું લાગ્યું મને. અને જો આમના ઘરે અમે દૂધ લેવા આવતા હતા અને ત્યારે પછી અમારા લગ્ન થયા એટલે અમે સાસરે ગયા, એટલે અમારા પતિદેવને અમે કીધું કે આપણે પશુપાલન કરવી. પણ પછી હવે આગળનો થોડીક વાતો આપણને નટુભાઈ પાસેથી જાણવા મળશે. તો તમે કેમ છો?
એ તમે કયો કે જે
મજામાં છીએ.
મજામાં? જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પણ એ વાતો કરશી કે અમે વાત
તો તાન કૈલાસબેન દૂધ લેવા આવતો હતો દરરોજ.
દરરોજ કીધું કે ત્યો સાસરીમાં ગયો.
તે સાસરીમાં ગયો.
જ્યારે હું આમના ખેતરમાં દૂધ લેવા આવતી હતી ને તો એમણે માસ્તરની નોકરી કરેલી છે, અત્યારે તો એમણે રિટાયર્ડ થઈ ગયા છે. તો જ્યારે હું સાંજે અમારે પાંચ વાગે ને એટલે એમને ભેંસો દોવાનો ટાઈમ હોય અને હું અહીંયા દૂધ લેવા આવું તો ડેલી એમણે સ્કૂલેથી છૂટી અને સીધા ઘરે ન આવે, સીધા એમનો તબેલો છે ને ન્યા જતા હતા. અને ખરેખર નાનપણથી આ બધું પિક્ચર છે ને એ મારા મનમાં સેટ થતું હતું. પછી હારે ગયા પછી પપ્પાનો ખૂબ ખૂબ આભાર કે પપ્પાએ અમને ખેતીવાડીમાં સાસરી આપ્યા. એટલે ત્યાં જઈને મેં પછી નટુભાઈની ખરેખર વિડીયોમાં નહીં, તમારી સામે નહીં, પણ હું ખરેખર અહીંથી જ્યારે સાસરે ગઈ ને ત્યારે નટુભાઈ વિશે વાત કરતી હતી કે નોકરી કરીને સીધા તબેલામાં જતા હતા અને નીરુબેનને મદદ કરતા હતા. તો થોડાક હાલો નટુભાઈ જોડેથી માહિતી લઈ લઈએ. તો બોલો નટુભાઈ.
બોલો. નોના હતા તાને કૈલાસબેન ત્યો આવતા અમારા દૂધ લેવા આવું. પછી એમને સાસરી જવાનું થયું. પછી મેં એમને એમ કહ્યું કે ભાઈ થોડી ગાયો ભેંસો રાખો અને તો કમાવો, ખાલી ખેતી એકલામાં નહીં નભે ઘર, પોતાનું ઘર છે ચલાવવું હોય તો તો સાઈડ બિઝનેસ કરવો પડશે તમારે. અને સાઈડમાં એમને બે ચાર પેલી ગાયો લાયા, ફોન ઉપર થોડું થોડું પૂછતો શું કરવું. મેં કીધું તમે જે કરવું હોય કરો, પણ બે ચાર ગાયો રાખો. આજે એમની જોડે વીસ પચીસ ગાયો છે એવું મને એ બેનને કહ્યું એટલે મને ખુશી થઈ ગઈ કે મારા ત્યાં રતો અને આ બેનને ગાયો રાખીને આજે કમાય છે કે મારા મહિને પચાસ સાઠ હજાર રૂપિયા તો ગાયોમાંથી આવું જ છે નટુ કાકા.
હા હા
મેં આવું તો મને સારું અમુક ગમે છે.
હા
અને હજી મેં કીધું થોડી ભેંસો રાખ, થોડી ગીરની ગાયો લાય. અને બજારમાં અમે અમે દૂધ છે રિટેલ વેચતા, આ લોકો ડેરીમાં વેચે છે. થોડું મેં કીધું સિટીની અંદર થોડું થોડું વેપાર ચાલુ કરો તમારો પોતાનો, તો થોડું વધારો નફો મળશે. બાકી ડેરીમાં તો થોડું પૈસા ઓછા મળે. બાકી બીજું તો શું કરે યાર, બેબી એ બાપડી. બોલો ખબર.
હવે હવે આપણે હા, આ ભાઈ છે એ નટુભાઈના દીકરા છે.
હા, અમારા હેમી ભાઈ કરે છે અત્યારે કામ.
તો હેમિલભાઈ, તમે બે શબ્દો કહી દો.
પશુપાલન એક ખૂબ સારો બિઝનેસ છે. પશુપાલનને બિઝનેસમાં કન્વર્ટ કરવો પડે. પશુપાલનને પશુ આધારિત નહીં, પરંતુ એને ધંધા આધારિત રૂપાંતર કરી અને એનું પૂર્ણ મૂલ્યાંકન કરી અને પૂર્ણ નફો લેવાનો એક સારો પ્રયત્ન, સચોટ પ્રયત્ન કરી અને એક સારો અનુભવ, ખેતી સાથે સાથે એક પશુપાલન એક બિઝનેસ બનાવી અને એની એના અનુરૂપ થઈ તમે ધંધો કરો તો જ સારું વળતર મળશે.
તો જ બાળક
એક અને બેન તો બહુ ખૂબ પ્રયત્નશીલ અને મહેનતુ છે, એટલે એમને ખૂબ સારું અને એમના ખૂબ સારા વિડીયો આવી રહ્યા છે.
મેન તો.
હું બી જોઈ રહ્યો છું, આજથી ચાલુ કરી છે હું વિડીયો જોવાનું. એમને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, એમના વિડીયોને શેર કરજો. ખૂબ ખૂબ અભિનંદન બેન, તમે આવા ખૂબ સારા video બનાવો અને બધા તમારા જોઈએ વિડીયો અને અમે બી ખુશ થઈએ, તમે બી ખુશ થાઓ.
Thank you, thank you, thank you હેમિલભાઈ, thank you, thank you.
Thank you.
Okay, તો ખરેખર બહુ સારું લાગ્યું. જોવો, હેમિલભાઈ પણ અમને આ બધા લોકો એક નહીં, આ બધા લોકો અમને ઓગણીસ વર્ષ પછી મળ્યા તોય જે એમના દિલનો આવકારો છે એણે જ અમને ગજગજ કરી દીધા. તો ઓકે, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.